ગ્રામીણ વિસ્તારના ખેડૂત ભાઈઓ અને લોકશાસનના સાથીદારો, chinubhai kathrotia આપનું સ્વાગત કરે છે. દસેક દિવસ સુધી સૌરાષ્ટ્રમાં ફરતો હતો અને એ દિવસ દરમિયાન એક જોયું કે માર્કેટિંગ યાર્ડની બંને બાજુ મગફળી હોય કે કોઈ પણ વસ્તુ વેચવા માટે ખેડૂતોના વાહનોની જે કતાર જોઈ, લાઈનો જોઈ, દુઃખ થયું. ખ્યાલ તો છે, વધુ ને વધુ લાઈનો લાંબી થતી જાય છે. કદાચ વહેલી સવારે આવ્યા હશે અને સાંજ સુધીમાં એનો વારો ન પણ આવે તો બીજે દિવસ સુધી એને પડ્યું રહેવું પડે. આ પરિસ્થિતિમાંથી ખેડૂત ઉગરી કેમ શકે? છેલ્લા દસેક વર્ષથી આ વિચારું છું. વિચારતા વિચારતા ઘણા આયોજનો કર્યા, આપની સમક્ષ મૂક્યા પણ ખરા, આપ બધાની સમક્ષ વારંવાર મૂકું છું, પણ હજી ખેડૂત ભાઈઓના મગજમાં ઉતરતું નથી. નથી ઉતરતું એનું કારણ છે, આપણા ખેડૂત ભાઈઓના મગજમાં રાષ્ટ્રીય રાજકીય પક્ષો જે દિલ્હીમાં એના વડાઓ બેઠા છે, રાહુલ ગાંધી દિલ્હીમાં છે, મોદી સાહેબ અથવા તો ભાજપની મેઇન ઓફિસ દિલ્હીમાં છે, કેજરીવાલ તો કે દિલ્હીમાં બેઠા છે, સપા તો કે ઉત્તર પ્રદેશમાં છે. તો ગુજરાત બહાર બેઠેલા જે રાજકીય પક્ષોના નેતા છે, વડાઓ છે, એની ગુલામી આપણા ખેડૂત ભાઈઓને ગમે છે. આ કડવું સત્ય કહું છું. અને આપણા સ્થાનિક નેતાઓ એ જે આપણા પૈકીના જ છે, આપણા મહિના આપણા માયલા જ છે, એ એની નેતાગીરી કરે છે અને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે. અસ્તિત્વ એટલે એ ખાલી કાગળ ઉપરનું જ છે, દેખાવ પૂરતું જ છે, એવું અસ્તિત્વ ટકાવી રાખવા માટે થઈને એના એજન્ટ તરીકે કોઈ પ્રદેશ પ્રમુખ હોય, કોઈ સેક્રેટરી હોય, એનું કાર્ય કરે છે. શું મળ્યું આપણને આઝાદી પછી અત્યાર સુધીમાં ખેડૂતોને શું મળ્યું? બીજા દેશના યુરોપિયન દેશોમાં, અમેરિકન દેશોમાં, યુક્રેન, આ બધામાં ખેડૂતો સમૃદ્ધ થયા છે. આપણને શું મળ્યું? મજૂરી. રાત દિવસ મજૂરી કરીને ભાવ ન આવે, માંડ માંડ બે આખું વર્ષ પૂરું કરીએ. એને પૂરું ક્યારે કરીએ છીએ કે આપણું કુટુંબના લગભગ સભ્યો હવે તો ઓછા થઈ ગયા છે, અત્યાર સુધીમાં બધા જ સભ્યો ખેતી કામ કરતા હતા ત્યારે. આ પરિસ્થિતિમાંથી કેવી રીતે ઉગરવું? માત્ર મિત્રો એક જ રસ્તો દેખાય છે. વારંવાર કહું છું કે બધા જ રાષ્ટ્રીય પક્ષો દિલ્હીમાં બેસીને એક જ છે, સત્તાના લોભી છે, સત્તાના લોભી છે અને સત્તા મળ્યા પછી ભ્રષ્ટાચાર કરે છે. અને વિકપ વિપક્ષમાં હોય ત્યારે પણ સત્તાધારી પક્ષ, આ હકીકત કહું છું, સાબિતી આપી શકું એમ નથી, જોયેલું પણ છે, અનુભવેલું છે એવી વાત કરું છું. એનો એમનેમ સાક્ષી છે, પણ એની રૂબરૂ સાક્ષી આપી શકું એમ નથી. એમને પૈસા પણ મળે છે, પક્ષ પલટાના પણ પૈસા મળે છે. આપણે અત્યારે પણ અનુભવ્યું, આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં ગયા, કોંગ્રેસમાંથી ભાજપના ગયા, અને એ પાર્ટી બદલાને એના પૈસા મળે છે, સત્તા એને પદ મળે છે, મંત્રી બનાવે છે. અને ભાજપ તો કોઈ પણ રીતે વિપક્ષ વિપક્ષોને તોડી નાખવા માટે પ્રયત્ન કરે છે. અને એના સાથીદાર પક્ષો તરીકે ભારતમાં બે કે ત્રણ પક્ષો છે, એ રાષ્ટ્રીય કક્ષાના છે. એને સત્તા હવે નથી જોતી, જોતી હતી ત્યારે પાછા પડ્યા, ખલાસ થઈ ગયા. હવે એને જે છે એટલું પંજાબ જ ટકાવી રાખવું છે, ગુજરાત આવે એમ નથી. બિહારમાં કારમી હાર થઈ. માત્ર કોંગ્રેસને હરાવવા માટે જ આ બે ત્રણ પક્ષો મોદી સાહેબને મદદ કરે છે. હવે આમાંથી આપણે ઉગરવું હોય તો મિત્રો એક જ વસ્તુ છે, વારંવાર કહીશ, આયોજનબદ્ધ છે, કાલથી વહીવટ કરી શકાય એવી પણ વસ્તુ છે. હવે એના વિડીયો પાંચ પાંચ મિનિટના વિડીયો હું ચાલુ રાખીશ. મારી સતત બી ના તંદુરસ્ત તબિયતના કારણે અથવા તો અમુક અમુક અડચણોને કારણે વિડીયો બંધ કર્યા તમે, હવે સતત ચાલુ રહેશે. અને એ છે, આપણે રાષ્ટ્રધર્મ, ગુજરાત માટે રાષ્ટ્રધર્મ યુદ્ધ લડવું પડશે, that is ચૂંટણી યુદ્ધ લડવું પડશે. એ માટે ઠંડી તાકાત ઊભી કરવી પડશે. આપ તૈયાર થાવ, અમે તમારી સાથે છીએ. આપણે ગુજરાત માટે એક રાષ્ટ્રીય પક્ષ ઓલરેડી સ્થાપી દીધો છે, બધી જ પ્રક્રિયા પૂરી થઈ છે, નિશાન પણ મળ્યું છે. હવે આપણે સંગઠિત થવું છે અને આપણે આપણી સરકાર સ્થાપવી છે. આ સંદેશો આપવા માટે સતત ને સતત મુસાફરી ચાલુ કરી દીધી છે. હવે અટકશે નહીં, કુદરત પણ સહાય કરે છે. અને આનું નામ છે રાષ્ટ્રધર્મ યુદ્ધ. અને એના સારથી તરીકે જેને ઉપર મને અતૂટ શ્રદ્ધા છે, અતૂટ શ્રદ્ધા છે, ભગવાન તરીકે નથી ગણતો, ગુરુ તરીકે ગણું છું, એવા કૃષ્ણને, શ્રી કૃષ્ણને આપણા સારથી રહેશે. જેમ અર્જુનને મહાભારતનું યુદ્ધ જીતાયું, એમ શ્રી કૃષ્ણ સૂક્ષ્મ સ્વરૂપે આપણા સારથી તરીકે સાથે છે, છે ને છે.
આપણે બે હજાર સત્યાવીસ અને ત્યાર પહેલાં તાલુકા પંચાયત જેટલી શક્ય હશે એટલા યુદ્ધ લડવા છે. ચૂંટણી યુદ્ધ, યુદ્ધ એટલે ચૂંટણી યુદ્ધ, હથિયારો લઈને નહીં, આમ આમ કરીને લડાઈ નથી કરવી. ચૂંટણી યુદ્ધ જીતવું પણ છે. તમારે સંગઠિત થવું પડશે, સહકાર આપવો પડશે. આપણે કોઈના લાઠીચાર્જ નથી ખવડાવવા, ગરમા ગરમ ભાષણો નથી આપવા, કોઈને જેલમાં નથી મોકલવા અને કોના કોઈના કુટુંબને આપણે વેરવિખેર કરવા નથી. અને છતાં પણ ચાણક્યની યુદ્ધ રચનાથી, કૃષ્ણની યુદ્ધ રચના, યુદ્ધ વ્યૂહથી આપણે ચૂંટણી યુદ્ધ જીતવું છે. સાથે આવો, આગળ વધીશું, સફળતા પણ મેળવીશું અને ગુજરાતને સ્વાવલંબી બનાવીશું, ખેડૂતોને સદ્ધર બનાવીશું. હવે એના આયોજન માટેના એક પછી એક આપણી પાસે વિડીયો આવશે. આભાર, જય હિન્દ. બને એટલા વિડીયોને ફોરવર્ડ કરો, જુઓ, તમારા માટે છે, મારા માટે નથી. હજી બહુ સ્પષ્ટ કહું છું, જેટલું તમે આગળ વધશો એટલા અમે તમારી સાથે છીએ. આભાર.